લોકસભાની ચૂંટણી માટે છ તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. સાતમા તબક્કાનું મતદાન પહેલી જૂનના રોજ યોજાવાનું છે, જેનો પ્રચાર આજે સાંજે સમાપ્ત થશે. સાતમા તબક્કામાં આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સત્તાવન બેઠક પર મતદાન થશે. તેમાં ઉત્તર પ્રદેશની તેર, બિહારની આઠ, ઓડિશાની છ, ઝારખંડની ત્રણ, હિમાચલ પ્રદેશની ચાર, પશ્ચિમ બંગાળની નવ અને ચંદીગઢની એક બેઠકનો સમાવેશ થાય છે. આ બેઠકો એનડીએ અને ભારત ગઠબંધન માટે છેલ્લો અને ભારે તબક્કો બનવા જઈ રહ્યો છે. સાતમા તબક્કામાં વારાણસીમાં પણ ચૂંટણી યોજાશે. આ એ જ સીટ છે જ્યાંથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે અભિષેક બેનર્જી પશ્ચિમ બંગાળની ડાયમંડ હાર્બર સીટ પરથી અને લાલુ પ્રસાદ યાદવના પુત્રી મીસા ભારતી પાટલીપુત્ર સીટ ઉપરથી ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌત પહેલીવાર હિમાચલ પ્રદેશના મંડીથી પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરવા જઈ રહી છે. તેની સાથે જ ભાજપના નેતા અનુરાગ ઠાકુર હમીરપુરથી ચૂંટણી લડી રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની પાસઠ બેઠકો છે, જેમાંથી તેર બેઠકો ભાજપ પાસે છે. તેની સાથી પક્ષો સાથે મળીને એનડીએ પાસે કુલ બાવન વિધાનસભાની બેઠકો છે. તેથી ભાજપ માટે આ તબક્કો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે આપણે પંજાબની વાત કરીએ તો પંજાબની તેર લોકસભા સીટ ઉપર એક જૂને મતદાન થશે. બે હજાર ઓગણીસમાં કોંગ્રેસે આઠ બેઠક, આમ આદમી પાર્ટીએ એક બેઠક અને ભાજપે બે બેઠક જીતી હતી. સાથે જ શિરોમણી અકાલી દળને બે બેઠકો મળી હતી. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં આ વખતે જે સત્તાવન બેઠકો પર મતદાન થઈ રહ્યું છે તેમાંથી ભાજપે પચીસ બેઠકો જીતી હતી. બિહાર અને યુપીમાં ભાજપના સાથી પક્ષોએ પાંચ બેઠકો જીતી હતી. આ તબક્કામાં ચંદીગઢ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓડિશાની બેઠકો ઉપર આકરી સ્પર્ધા થવાની સંભાવના છે. આમ લોકસભાની ચૂંટણીમાં મતદારોનું અંતિમ તબક્કો અત્યંત મહત્વનો બની રહેશે, જ્યાં કેટલાક મોટા નેતાઓના ભાવિનો ફેસલો થવા જઈ રહ્યો છે.